પ્રભુ આજ્ઞા કરે છે, યદ્યદ વિભૂતિમત સત્વમ શ્રીમદૂર્જિતમેવ વા તત્તદેવાવગચ્છત્વમ મમ તેજોંશ સંભવમ. એટલે અર્જુનને કહે છે પ્રભુ, જ્યાં જ્યાં તને કંઈક વિશેષ ઐશ્વર્ય દેખાય, વિશેષ શોભા દેખાય, કોઈક ઉર્જા ઉત્સાહ દેખાય, એને મારા જ તેજના અંશથી ઉદ્ભવેલા તારે સમજવા જોઈએ. આજે પુષ્ટિ સંસ્કાર પાઠશાલાના બાળકોની પ્રસ્તુતિઓ નિહાળીને અને પ્રભુની એવી વિભૂતિનો જ અનુભવ આપણને સૌને થયો કે પ્રભુએ અહીં પ્રકટ થઈને અને એ જે ઐશ્વર્ય, એ જે શોભા, એ જે તેજસ્વીતા છે એના બાળકોના માધ્યમથી આપણી સામે અભિવ્યક્ત કરી. મધુરાધિપતે અખિલમ મધુરમ, ભગવત ભક્તા આપી મધુરા, ભગવત ભક્ત બાલકા આપી મધુરા, એવો અનુભવ આજે આપણને થયો. બાળકોએ પુષ્ટિ માર્ગનું વૈવિધ્ય, આપણી સનાતન ધર્મ સંસ્કૃતિનું વૈવિધ્ય જે આત્મવિશ્વાસ સાથે, ઉત્સાહ સાથે આપણી સામે પ્રકટ કર્યું. ભૂરિશઃ અભિનંદન પ્રત્યેક બાળકને, પ્રત્યેક સંચાલકો, શિક્ષકોને. અને એમ તો બધા કહેતા હોય કે પાઠશાળા આપે પ્રારંભ કરી તો બહુ સારું કાર્ય થયું, પણ આજે મને ખરેખર મારા પર ગૌરવ એટલો થઈ રહ્યો છે કે પાઠશાલા પ્રારંભ થઈ અને આવા તેજસ્વી બાળકો આજે આપણી સામે પોતાના એ વૈભવને, પોતાની એ ધર્મ સમૃદ્ધિને, સંસ્કાર સમૃદ્ધિને અભિવ્યક્ત કરી રહ્યા છે. આજે કલિકાલમાં જે પરિસ્થિતિઓ છે આપણે જોઈ રહ્યા છીએ, આવા સમયમાં બાળકોમાં રહેલી નિષ્ઠા સૌથી મોટી વાત એ છે. આમાં કોઈ પ્રયોજન નથી, કોઈ સ્વાર્થ નથી, કોઈ લૌકિક બીજું કશું પ્રાપ્ત પણ નથી થવાનું, તથાપી આટલા ઉત્સાહથી તૈયાર થઈને અને જે સહજતાથી સ્ટેજ પર આવીને કોઈ ભય વિના, નિશ્ચિંતતાથી, આત્મવિશ્વાસ સાથે બાળકો પ્રસ્તુત થઈ રહ્યા છે, વક્તવ્ય આપી રહ્યા છે, શ્લોક બોલી રહ્યા છે, ગીતાજી બોલી રહ્યા છે, નૃત્ય કરી રહ્યા છે ભગવાન નામ ધ્વનિ પર. આ બધું પરમ સૌભાગ્યનો વિષય છે. બસ આ જ રીતે આપણી પાઠશાલાની પ્રવૃત્તિ ઘર ઘરમાં પુષ્ટિ ભક્તિ માર્ગની આ સમૃદ્ધિને પહોંચાડતી થાય. કેમ કે આ બાળકો તો જે કરી રહ્યા છે કરી જ રહ્યા છે, પણ એ બાળકોના માધ્યમથી એ ધર્મ સંસ્કૃતિ, એ વૈષ્ણવતા પ્રત્યેક ઘરમાં પહોંચી રહી છે, એમના વાલીઓ સુધી પણ પહોંચી રહી છે. એ પણ ખૂબ જ આનંદનો વિષય છે. પુનઃ સૌ બાળકોને, એક એક બાળકને તો નામ ન લઈ શકો, પણ એક એક બાળક જેટલું યાદ આવે એમની પ્રસ્તુતિઓ તો ખૂબ આનંદ થાય છે. હમણાં હું ચહેરા જોઉં છું આ બધા બાળકોના, તો આ એક બાલિકા જો બેઠી છે, કેટલું સુંદર બોલી હતી, ખૂબ સુંદર, ખૂબ મધુરતાથી બોલી.
એક બાલક તો મારી ગોદીમાં જે ઠાકોરજી પધાર્યા એની પણ ખૂબ જ પ્રસન્નતા. એટલે એક એક ઘટના અદ્ભુત હતી. ગીતાજી ખૂબ સુંદર એક બાલક બોલ્યો. વલ્લભનું જીવન ચરિત્ર કેટલું બધું યાદ રહ્યું, એટલું આશ્ચર્ય લાગે. મેં તો એક એક પાઠ લખ્યા છે પુસ્તકમાં, તો શાંતિથી જોઈ જોઈને લખ્યા. આખું પુસ્તક એ બાલિકાએ મુખપાઠ કરી લીધું નહીં, વલ્લભ ચરિત્ર બધું બોલી દીધું. પ્રભુની અનહદ કૃપા હોય તો જ આ સંભવે. અને આજે જ્યારે આપણા શહેરમાં શહેરી સંસ્કૃતિમાં રહેનારા બાળકો પણ યદિ આ પ્રકારની વૈષ્ણવતાને અનુભવી રહ્યા છે, જીવી રહ્યા છે, તો પુનઃ ખૂબ ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરું છું.